જય ભીમ જય ભારત આજે સમસ્ત અનુસૂચિત જાતિ જનજાતિના આગેવાનો ભેગા થઈને મિટિંગનું આયોજન કર્યું હતું જેમાં સર્વાનુમતે નક્કી થયેલ છે કે આવતી પચીસ બાર બે હજાર ચોવીસના રોજ બુધવારે સવારે દસ કલાકે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાએ સમસ્ત અનુસૂચિત જાતિ રાજકોટ શહેર જિલ્લાના લોકો તમામ લોકો ભેગા થઈને જે સંવિધાન પ્રેમી છે જે ભારતના સંવિધાન માને છે તો આ તમામ લોકો એકઠા થઈને રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાનું છે આવેદનપત્ર આપ્યા પછી રાજકોટ શ્રીને પોલીસ કમિશનરને ફરિયાદ આપવાની છે કે જે ગુજરાતના તણી પાર જે સંવિધાન વિરોધી જે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું જે સંસદની અંદર અપમાન કર્યું છે એના વિરુદ્ધમાં એટ્રોસિટી એક મુજબ આપણે ફરિયાદ આપવાની છે તો આ એક સમાજનું આંદોલન છે સમાજના હક અધિકારનું આંદોલન છે તો રાજકોટ શહેર જિલ્લાના તમામ સંવિધાન પ્રેમી તમામ અનુસૂચિત જાતિના લોકો બહુજન સમાજના લોકો તમામ સંગઠનો આગેવાનો ભીમ યોદ્ધાઓને આહવાન છે કે બહુડીથી બહુડી સંખ્યામાં આપણે સમાજના હક માટે બાબા સાહેબનું અપમાન સહેન ન થાય અને આવી રીતે બીજી વાર કોઈ નેતા કોઈ પણ છડકછાપ કડીક વાર લોકો ક્યાંય પણ બાબા સાહેબનું અપમાન ન કરે એના માટે આપણે શક્તિનું નિર્માણ કરવાનું છે અને આપણી એકતા બતાવવાની છે પણ આપણે સંવિધાનના દાયરામાં રહીને શાંતિપૂર્ણ રીતે આ રેલી કરવાની છે તો આવતી પચીસ બુધવારે બાબાસાહેબની પ્રતિમા એ બહોળી સંખ્યામાં સમાજના લોકો ભેગાતા છે જય ભીમ જય ભારત